સામે પાપ ઓછું થાય જ.
પણ આપણે બે પુણ્ય તો કમાઈ આખા દિવસમાં.
હા, ના ના, મને એટલો વિશ્વાસ છે કે આપણે પુણ્યના કામ કરીને એટલે પાપ ઓછું થાય.
મેં આ છે ને બરફની તપેલી આજે ફ્રીજમાં બપોરા મૂકી દીધી.
છે, સરસ. અને આ વરિયાળીનું શરબત કેવી રીતે બનાવો છો કયો, એટલે આપણા ગાઈસ ફ્રેન્ડ હોતા.
કાંઈ નહીં, જો આ ઠંડુ પાણી હતું બરફનું, એમાં વરિયાળી પાવડર, અમે વરિયાળી પાવડર બનાવ્યો છે, વરિયાળી પાવડર નાખ્યો, થોડોક સાકરનો ભૂકો નાખ્યો, થોડુંક લીંબુ નાખ્યું, એવું બધું નાખી મરી powder
મરી પાવડર ને એવું બધું નાખ્યું ને, તડકો છે ને બહુ, એટલે એવું બધું નાખીએ ને એટલે સરિયાળી
મસ્ત ખાટું મીઠું અને ઠંડક વળે ને એવું. જો આ બે તપેલી વરિયાળી શરબત કર્યું છે ને હવે આગળ ઉપર પાવા જવાનું છે.
સરસ, લ્યો, સરસ, વેરી ગુડ.
સેવડો પડશે પેટમાં આમ.
હા, સરસ સરસ સરસ. જો આ અમારા ભાવિકાબેન વરિયાળીનું શરબત બનાવે છે, તો તમને કોઈને જો વરિયાળીનું શરબત ભાવતું હોય ને તો આવી જાજો પીવા, હે ને ભાવિકાબેન?
પીવાય આવી જાજો ને આ તડકામાં ઉનાળામાં કોઈ એવાને ભાળો ને તમે તો કાંઈ નહીં
તમારા ઘરે કામ કરતા હોય કે તમારા આજુબાજુમાં કામ કરતા હોય, બિચારાને પાછો આ પાણી છે, આમાં શું હોય ભાઈ, અને બે પૂન કમાઈ લેજો, હે ને ભાઈ?
બે પૂન હા, જય.
જય શ્રી કૃષ્ણ. અમે દેરાણી જેઠાણી તો ગમે એને ભાળી, અમે શરબત.